हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે પહોંચી ચૂક્યા છીએ હવે બાલાજી હોલ પાસે મોર્નિંગ વોકમાં. મિત્રો, ઘણી સંખ્યામાં લોકો અહીં આ બસ સ્ટોપ પર ચાલતા હોય છે, પણ સવારના 6 વાગે બસ સ્ટોપની અંદર ચાલવાનું બંધ કરવું જોઈએ, કારણ કે સિટી બસના સમય, સિટી બસનો સમય હોય છે તો એક્સિડન્ટની શક્યતા વધારે થાય છે. ખરેખર બસ સ્ટોપ પર ચાલવું ન જોઈએ, પણ વહેલી સવારમાં ચાલી શકાય છે. વચમાં બીજા કોઈ વાહન ચાલતા નથી, ક્યારેક ક્યારેક એ પણ નીકળે છે, એટલે ખાસ ધ્યાન રાખવું બસ સ્ટોપની વચ્ચે ચાલવા માટે. આ બસ સ્ટોપની વચ્ચેનો રસ્તો છે જ્યાં લોકો સવારમાં ચાલીને જતા હોય છે. મિત્રો, આપ જોઈ શકો છો એક ગાડી આવી રહી છે બસ સ્ટોપની વચ્ચે, જે ખ્યાલ નથી, લગભગ એમ્બ્યુલન્સ લાગે છે. જોઈએ આપણે. હા, ખરેખર એમ્બ્યુલન્સ જ છે. 108 ચાલી શકે છે, 108 ચાલી શકે છે, કારણ કે દર્દીને લઈ જવા માટે ટ્રાફિકની સમસ્યાના લીધે વચ્ચેની રેલિંગ ચાલે છે રસ્તા.
અત્યારના સવારના 5:15 કલાક થઈ છે. 5:15, 5 કલાક 15 મિનિટ થઈ છે. મેં રનિંગનું દોડવાનું શરૂ કરેલ નથી, અત્યારે ચાલીને જઈ રહ્યો છું. મિત્રો, આવી ગયો છે પુલ, રાજકોટનો 150 ફૂટ રિંગ રોડ. મિત્રો, આપ જોઈ શકો છો, ત્યાં ઉપર ગાડી એવો જઈ રહી છે. 150 ફૂટ રિંગ રોડ. મિત્રો, ચાલો, રોજનું 5થી 7 કિલોમીટર ચાલો, શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, હવે આવી રહ્યું છે નાના મવા સર્કલ. થોડીક સ્પીડથી ચાલી રહ્યો છું. ઉપર આપ ગાડીઓ જોઈ શકો છો, બસ. મિત્રો, હવે આવે છે નાના મવા સર્કલ, જ્યાં લોખંડથી એક પૂતળું બનાવેલું છે. કોઈ ખેડૂતનું પૂતળું છે, જે નાના મવા સર્કલની નિશાની કહેવાય.
રાજકોટમાં છે હો મિત્રો, જે પૂતળું રાજકોટના 150 ફૂટ રિંગ રોડ નાના મવા સર્કલ પાસે આવેલું છે. જોજો મિત્રો, આપને બતાવી રહ્યો છું તે લોખંડનું બનાવેલું ખેડૂતનું પૂતળું. મિત્રો, આ છે નાના મવા સર્કલ, આ છે નાના મવા રોડ. આ બાજુથી જઈ શકાય છે લક્ષ્મીનગર. આ મિત્રો પૂતળું આપ જોઈ શકો છો, લોખંડનું બનાવેલું. જુઓ મિત્રો, છે ને અદ્ભુત અદ્ભુત. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન લોકોએ બનાવેલું છે. આપણે પહોંચી ગયા છીએ નાના મવા ચોક, જેનું આ રાજપથ, રાજકોટ રાજપથ બસ સ્ટોપ આપ જોઈ શકો છો. મિત્રો, ગોંડલ ચોકડીથી માધાપર ચોકડી સુધી અહીં સસ્તી સિટી બસ સેવા સરકારશ્રી દ્વારા જેને મફત કહેવાય. સીધા રોડના પટ્ટા પર તમારે જ્યાં પણ જવું હોય, જેવું નાના મવા સર્કલ, ઉમિયા ચોક, બાલાજી હોલ, તે બધે પણ જઈ શકાય છે. માત્ર 7 રૂપિયાથી 10 રૂપિયામાં પહોંચી શકાય છે. ગોંડલ ચોકડીથી માધાપર ચોકડી સિટી બસ સેવાની સરકારશ્રીએ બનાવેલ છે.
સિટી બસ સેવાનો સુંદર પ્રયાસ છે આ, અને વર્ષોથી છે, ઘણા વર્ષોથી લોકો તેનો લાભ લઈ રહ્યા છે. મિત્રો, રોજ રનિંગમાં નીકળું છું, ચાલવા માટે નીકળું છું મોર્નિંગ વોકમાં. આપ જોઈ શકો છો મિત્રો, ઘણા લોકો ખૂબ. મિત્રો, આપ જોઈ શકો છો ઘણા લોકો ચાલવા માટે નીકળી રહ્યા છે. શિયાળાની ઋતુ છે. મિત્રો, આપણે પહોંચી ગયા છે બિગ બજાર પાસે. રિલાયન્સ મોલ પહેલા આવે છે. આપ જોઈ શકો છો રિલાયન્સ મોલ. આ છે રિલાયન્સ મોલ. અને અહીંયા આવે છે પટેલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, જેની ઓફિસ અહીંયા આવેલી છે. ઘણી બધી બસો પડેલી છે. અહીંયા તેની ઓફિસ છે, આ રહી.
મિત્રો, નવા બ્લોગમાં ફરીથી મળીશું. તો સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા રંગીન રાજકોટ યુટ્યુબ ચેનલ તેમજ ઇન્સ્ટાગ્રામમાં અવનવા વીડિયો જોવા માટે લાઈક, શેર અને કોમેન્ટ કરવા માટે વિનંતી. જય માતાજી.